મોસ્ટ welcome આપણી યુટ્યુબ ચેનલ એજી જોબ અપડેટમાં. એક લાઈન, એટલે કે રોજ થોડું થોડું શીખશો તો એક દિવસ આપણે ઘણું શીખી જશો. કાલ કોઈ માટે રોકાઈ નથી અને આજ એ હંમેશા રહેવાની નથી. એટલે તમારે જે કરવું છે આમની શરૂઆત તમારે ત્યારથી જ કરો તો તમે આગળ વધી શકશો. આપણે આજના લેક્ચરમાં પોલિટીના, એટલે કે રાજનીતિના સો ક્વેશ્ચન ઇમ્પોર્ટન્ટ આપણે જોવાના છીએ. ભારત બંધારણના ઝીરો ટુ હીરો બેન્ચ જેવું કામ છે કે સાવ ઇઝી ક્વેશ્ચન પણ હશે અને હાર્ડ ક્વેશ્ચન પણ હશે. સો આપણે સ્ટાર્ટ કરીએ. પહેલું છે, ભારતનું બંધારણ ક્યારે અમલમાં આવ્યું હતું? તો કે છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો ને પચાસ. પછી ભારતના બંધારણના શિલ્પકાર કોણ હતા? તો કે એમણે બનાવવામાં કોનો મોટો હાથ હતો? તો કે બી આર આંબેડકર, ભીમરાવ આંબેડકર. પછી ભારતનું બંધારણ તૈયાર કરવા માટે કેટલો સમય લાગ્યો હતો? તો કે બે વર્ષ અગિયાર મહિના અને અઢાર દિવસ. બે હજાર બે અગિયાર અઢાર, આવી રીતના તમે યાદ રાખી શકો. બે હજાર અગિયાર અઢાર, બે હજાર અગિયાર અઢાર, બે વર્ષ અગિયાર મહિના અઢાર દિવસ. હવે છે, ભારતીય બંધારણ કઈ ભાષામાં તૈયાર કરવામાં આવ્યું હતું? તો કે અંગ્રેજી અને હિન્દી. પછી ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ કોણ હતા? તો કે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. ભારતના પ્રથમ વડાપ્રધાન કોણ હતા? તો કે જવાહરલાલ નહેરુ. ભારતમાં કુલ કેટલા મૂળભૂત હક છે? તો કે છ. હાલ છ છે, પહેલાં સાત હતા. પછી ભારતમાં ન્યાયપાલિકા કઈ છે? તો કે સ્વતંત્ર ન્યાયપાલિકા છે, કોઈ હેઠળ આવતી નથી. પછી ભારતનું સર્વોચ્ચ ન્યાયાલય ક્યાં આવેલું છે? દિલ્હી, supreme court. પછી રાષ્ટ્રપતિનું કાર્યકાળ કેટલા વર્ષનું હોય છે? પાંચ વર્ષ. એજ કેટલી હોય? તો કે પાંત્રીસ વર્ષ. અને નિયુક્તિ તો કે પરોક્ષ થાય છે. એક ક્વેશ્ચન પૂછું હું તમને, રાષ્ટ્રપતિનું જે ચૂંટણી હોય છે, ઇલેક્શન, તેમાં કઈ સભાના લોકો ભાગ લેતા નથી? તો તમને જે આન્સર લાગે તમે કમેન્ટ કરજો. ભારતના બંધારણમાં કુલ કેટલા અનુસૂચિઓ છે? તો કે બાર અનુસૂચિ છે. પછી રાજ્યસભાની મહત્તમ સંખ્યા કેટલી છે? તો કે બસો ને પચાસ. લોકસભાની મહત્તમ સંખ્યા કેટલી છે? પાંચસો ને બાવન. રાજ્યસભાને કયું ગૃહ તરીકે ઓળખવામાં આવે છે? એટલે કે ઉપલું ગૃહ, અને લોકસભાને નીચેનું. આવી રહ્યું છે. રાજ્યસભાને બીજું નામ શું છે? તો કે ઉચ્ચ સભા, અને લોકસભાનું નીચલું ગૃહ. નીચલું ગૃહ ઓપ્શનમાં નથી એટલે લોકપ્રિય લોકપ્રતિનિધિ સભા. પછી ભારતમાં એટર્ની જનરલ કોના હેઠળ કાર્ય કરે છે? તો કે રાષ્ટ્રપતિ. એટર્ની જનરલનું કામ શું છે? તો કે કે કાયદાને લગતી માહિતી અથવા તો સૂચન કરવું રાષ્ટ્રપતિને. અને કાયદાની રૂએ સૌ પ્રથમ વ્યક્તિ દેશના કોણ છે? તો કે એટર્ની જનરલ.
ભારતમાં પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ કોણ હતા? તો કે પ્રતિભા પાટીલ. કોઈ ઇન્દિરા ગાંધી ટીક ના કરતા. હાલના કે તો દ્રૌપદી મુર્મુ. આવી ભારતના હાલના રાષ્ટ્રપતિ કોણ છે? તો કે દ્રૌપદી મુર્મુ. ભારતનું સર્વોચ્ચ પદ કયું છે? રાષ્ટ્રપતિ, કારણ કે બધા જે કાર્યો થાય છે એ રાષ્ટ્રપતિના નામ ઉપર થાય છે. જે કારોબાર લખાય છે દેશને પણ રાષ્ટ્રપતિના નામે જ લખાય છે. પછી છે લોકસભાના સભ્યો સીધા કોના દ્વારા ચૂંટાય છે? તો કે જનતા દ્વારા ઇલેક્શન થાય છે. પછી રાજ્યપાલની નિમણૂક કોણ કરે છે? તો કે રાષ્ટ્રપતિ કરે છે. પછી ભારતનું બંધારણ કયા દેશના બંધારણથી સૌથી વધુ પ્રેરિત છે? તો કે બ્રિટન. નાગરિકનું મૂળભૂત કર્તવ્ય એ કઈ સંશોધન દ્વારા ઉમેરાયા હતા? એટલે કે ફરજો કઈ? તો કે ચો બેતાલીસ. ફરજો આવે એટલે બેતાલીસ જ આવશે. પછી સંયુક્ત રાજ્ય કયા પ્રકારનું છે? તો કે સંઘીય પ્રકારનું સંયુક્ત રાજ્ય હોય છે. સંયુક્ત રાજ્ય એટલે અહીંયા શું થશે ખબર છે? દેશની વાત થશે. તો કે દસ શેનું બનેલ દેશ શેનો બનેલો છે? તો સંઘ, સંઘ અને તેનું રાજ્ય ક્ષેત્ર, એટલે આન્સર શું આવશે? તો કે સંઘીય. પછી ભારતમાં ચૂંટણીઓ કયા આયોગ દ્વારા યોજાય છે? તો કે ચૂંટણી આયોગ. પછી ભારતમાં રાજ્યની નીતિ નિર્દેશક તત્વો કયા દેશમાંથી લીધા છે? તો કે આયર્લેન્ડમાંથી. ભારતમાં મૂળભૂત હક કયા દેશમાંથી લીધા છે? અમેરિકામાંથી મૂળભૂત હક. બંધારણમાં કુલ બંધારણ સભામાં કુલ કેટલા સભ્યો હોય છે? ત્રણસો ને નેવ્યાસી. કેટલા સભ્યો હતા? તો કે ત્રણસો ને નેવ્યાસી હતા. નેવુંમાં એક ઓછો, ત્રણસો નેવુંમાં એક ઓછો કે ચારસોમાં અગિયાર ઓછા, આમ યાદ રાખી લેવાનું. ભારતનું બંધારણ સૌથી પહેલાં કોણે સાઇન કર્યું હતું? તો કે રાજેન્દ્ર પ્રસાદે. કોઈ ગાંધીજી હોય ને ઓપ્શનમાં તો ટીક ન કરતા કે બી આર આંબેડકર છે, ટીક ના કરતા, રાજેન્દ્ર પ્રસાદ જવાબ આવશે. ભારતનું બંધારણ લખવામાં કઈ લિપિ વપરાઈ હતી? દેવનાગરી લિપિ, હિન્દી, અને બીજી કઈ લેંગ્વેજ હતી? તો કે ઇંગ્લિશ. પછી ભારતની પ્રથમ મહિલા વડાપ્રધાન કોણ હતા? તો કે ઇન્દિરા ગાંધી. અને પહેલા મહિલા રાષ્ટ્રપતિ કોણ હતા? તો કે સરોજિની સોરી પ્રતિભા પાટીલ. પછી ભારતના પ્રથમ મુખ્ય ન્યાયાધીશ કોણ હતા? તો કે હરિલાલ કનૈયા દાસ કનૈયાલાલ દાસ. પછી ભારતનું સર્વોચ્ચ ન્યાયાલય કોના હેઠળ આવે છે? સર્વોચ્ચ ન્યાયાલય કેવું છે? તો કે સ્વતંત્ર છે. કોઈ આન્સર આવશે નહીં. આમાં ઓપ્શન ક્યારેક રાષ્ટ્રપતિ આવશે તો રાષ્ટ્રપતિ પણ એમાં આવશે નહીં. હવે ભારતના સર્વોચ્ચ ન્યાયાલયની ન્યાયાધીશની નિમણૂક કોના દ્વારા કરવામાં આવે છે? તો કે એમાં આવશે રાષ્ટ્રપતિ. ભારતમાં કેટલા રાજ્યો છે? બે હજાર પચીસ અત્યારે હાલે છે, તો એમાં વાત થાય છે અઠ્યાવીસ.
ભારતમાં કેટલા કેન્દ્રશાસિત પ્રદેશ છે? તો કે આઠ. સંસદ શબ્દ ક્યાંથી લેવામાં આવ્યો છે? ઇંગ્લેન્ડમાંથી. ભારતમાં આકસ્મિક પરિસ્થિતિ જાહેર કરવાની સત્તા કોણ છે? તો કે રાષ્ટ્રપતિ. ત્યારે શાસન કોનું લાગે છે? રાષ્ટ્રપતિ શાસન જોવા મળે છે. ભારતના બંધારણની પ્રસ્તાવનામાં કેટલા શબ્દો છે? તો કે સિત્તેર. હવે હું કહું ભારતની બંધારણની પ્રસ્તાવના એટલે કે આમુખમાં કુલ કેટલા વાક્યો છે? તો કે એક જ વાક્ય આવશે, કારણ કે છેલ્લે એક જ ફૂલ સ્ટોપ આવે છે. પછી ભારતમાં વકીલોનું સંઘ કઈ રીતે ઓળખાય છે? તો કે બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા. હવે તમને એમ કે મૂળભૂત બંધારણમાં બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાની જોગવાઈ છે, એટલે કે નામનો ઉમેરો છે? તો કે ના. એ કોના દ્વારા સૂચવવામાં આવ્યું છે? તો કે બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા, તો કે સુપ્રીમ કોર્ટ દ્વારા, કે જે મુખ્યત્વે કોની નિમણૂક કરે છે? સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશની, ચીફ જસ્ટિસની, એ બધાની. પછી સંયુક્ત સત્ર કયા સમયે બોલાવવામાં આવે છે? તો કે કોઈ બિલ ઉપર મતભેદ થાય ત્યારે. સંયુક્ત સત્રમાં કયા કયા ગૃહના લોકો ભાગ લે છે? તો કે બે, રાજ્યસભા અને લોકસભા. ભારતનો પ્રથમ ચૂંટણી આયોગ ક્યારે રચાયું હતું? તો કે ઓગણીસો ને પચાસમાં. ભારતના બંધારણની પ્રસ્તાવનામાં ધર્મનિરપેક્ષ શબ્દ ક્યારે ઉમેરાયો? ઓગણીસો છોતેર, બેતાલીસમાં સંશોધન સંશોધન દ્વારા અને ઇન્દિરા ગાંધી સરકાર આવી છે ત્યારે. ભારતમાં નાણાં આયોગ કેટલા વર્ષે એકવાર રચાય છે? તો કે પાંચ વર્ષે. ભારતમાં રાષ્ટ્રપતિ બનવા માટે લાયકાતમાં ઉંમર કેટલી હોવી જોઈએ? પાંત્રીસ વર્ષ. વડાપ્રધાન બનવા માટે પચીસ વર્ષ, ઉપલા ગૃહમાં અધિકારી બનવા માટે પણ ત્રીસ વર્ષ અને નીચલા ગૃહમાં માટે પચીસ વર્ષ. રાજ્યસભાના અધ્યક્ષ કોણ હોય છે? તો કે ઉપરાષ્ટ્રપતિ. લોકસભાના અધ્યક્ષની પસંદગી કોણ કરે છે? લોકસભા. ભારતમાં પંચાયતી રાજ કઈ સંશોધન દ્વારા બંધારણીય બનાવાયો? તો કે તોતેરમાં. પછી નગરપાલિકા કયા સંશોધન દ્વારા બંધારણીય બની? તો કે ચુમ્મોતેરમાં. ભારતનું બંધારણ વિશ્વનું કયું બંધારણ ગણાય છે? તો કે સૌથી લાંબુ અને લેખિત. ભારતમાં ન્યાયિક સમીક્ષા કયા દેશમાંથી અપનાવવામાં આવી છે? તો કે અમેરિકામાંથી. ભારતીય બંધારણનું મૂળભૂત બંધારણીય સિદ્ધાંત કયા દેશ કયા દેશમાંથી સોરી ભારતીય બંધારણનું મૂળભૂત બંધારણ સિદ્ધાંત કયા કેસમાંથી આવ્યો? તો કે કેશવાનંદ ભારતી કેસ અને એક બેંકવાળો કેસ હતો એ. પછી ભારતના પ્રથમ કાનૂની મંત્રી કોણ હતા? તો કે ડૉક્ટર બી આર આંબેડકર. પછી બંધારણની આત્મા કોને કહેવાય છે? તો કે પ્રસ્તાવનાને. ભારતમાં બંધારણ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો કે છવ્વીસ નવેમ્બરના દિવસે. કેમ? તો કે ત્યારે બનીને તૈયાર થયું હતું, છવ્વીસ નવેમ્બર ઓગણીસો ને ઓગણપચાસ.
ભારતમાં મૌલિક અધિકારો કઈ કલમમાં છે? તો કે કલમ બારથી પાંત્રીસ. ભારતનું નાગરિકત્વ આપવાની સત્તા કોને છે? તો કે સંસદ છે આપે છે. ભારતના સુપ્રીમ કોર્ટના પ્રથમ મહિલા ન્યાયાધીશ કોણ હતા? તો કે ફાતિમા બીવી. રાજ્યના માર્ગદર્શક સિદ્ધાંતો કયા દેશમાંથી લેવામાં આવ્યા છે? તો કે આયર્લેન્ડમાંથી. રાજ્યના માર્ગદર્શક સિદ્ધાંતો કયા કલમમાં છે? તો કે છત્રીસથી એકાવન. ભારતનું વડાપ્રધાન કોણ જાહેર કરે છે? રાષ્ટ્રપતિ. વડાપ્રધાન કોની રૂએ શપથ લે છે? તો કે રાષ્ટ્રપતિની રૂએ. જો રાષ્ટ્રપતિ ન હોય તો તેના દ્વારા નિમેલા કોઈ અન્ય વ્યક્તિની રૂએ. ભારતમાં કાયદા બનાવવાની સત્તા કોને છે? તો કે સંસદ. ભારતનું સૌથી ઊંચું બંધારણીય પદ કયું છે? તો કે રાષ્ટ્રપતિ. લોકસભા ભંગ કરવાની સત્તા કોના પર છે? રાષ્ટ્રપતિ પાસે. હવે ટેમ્પરરી ગૃહ તરીકે કયું ગૃહ ઓળખાય છે? કમેન્ટ કરજો. બે તમારે કમેન્ટ કરવાના છે આન્સર. પછી છે, એટર્ની જનરલ કોના પ્રતિ જવાબદાર હોય છે? તો કે રાષ્ટ્રપતિ દ્વારા. ભારત રાજ્યના વિધાનસભાના સભ્યોની ચૂંટણી કોણ કરાવે છે? તો કે ચૂંટણી પંચ. ભારતના મુખ્ય ચૂંટણી આયુક્તની નિમણૂક કોણ કરે છે? તો કે રાષ્ટ્રપતિ. ભારતમાં રાષ્ટ્રપતિ મહાભિયોગ કઈ કલમ હેઠળ શક્ય છે? તો કે કલમ એકસઠ. આજ સુધી કેટલી વખત આવું થયું છે? તો કે એક પણ વખત નહીં. આવું એટલે મહાભિયોગની પ્રક્રિયા કેટલી વાર થઈ છે એમાં. ભારતમાં તાત્કાલિક સ્થિતિ જાહેર કરવાની સત્તા કોને છે? તો કે રાષ્ટ્રપતિ પાસે છે. એવું કેટલી વાર કરવામાં આવ્યું છે? તો કે એકવાર. ક્યારે? ભારત પાકિસ્તાન યુદ્ધ દરમિયાન. ભારતમાં પ્રથમ વખત તાત્કાલિક સ્થિતિ ક્યારે જાહેર થઈ હતી? આઈડી જો ઓગણીસો ને બાસઠમાં ચીન અને ભારત યુદ્ધમાં. અહીંયા પાકિસ્તાન નહીં આવે, મારી મિસ્ટેક છે, ચીન ભારત યુદ્ધ આવશે. ભારતમાં કયા સુધારા દ્વારા મતદાનની ઉંમર એકવીસથી અઢાર વર્ષ કરવામાં આવી? તો કે એકસઠમો સુધારો. સુપ્રીમ કોર્ટમાં નિવૃત્તિ વય કેટલા વર્ષની હોય છે? તો કે પાસઠ વર્ષની હોય છે. હાઈકોર્ટના ન્યાયાધીશની નિવૃત્તિ કેટલા વયે હોય છે? તો કે બાસઠ વર્ષે હોય છે. ભારતમાં પબ્લિક એકાઉન્ટ કમિટીનો અધ્યક્ષ કોણ હોય છે? તો કે વિપક્ષના નેતા. ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. ભારતમાં પબ્લિક એકાઉન્ટ કમિટી એનો અધ્યક્ષ કોણ હોય છે? તો કે વિપક્ષના નેતા. ભારતમાં યોજના પ્રણાલી કયા વર્ષમાં રચાઈ? ઓગણીસો ને પચાસમાં રચાઈ હતી. પછી છે, ભારતમાં આર્થિક તાત્કાલિક સ્થિતિ કઈ કલમ હેઠળ જાહેર કરી શકાય છે? તો કે કલમ ત્રણસો ને સાઠ દ્વારા. ભારતમાં રાષ્ટ્રપતિની ચૂંટણી માટે કોણ મત આપે છે? તો કે સંસદ અને રાજ્ય વિધાનસભા બંને. લોકસભાના સભ્ય બનવા માટે લઘુત્તમ વય કેટલી હોય છે? તો કે પચીસ વર્ષ.
રાજ્યસભાના સભ્ય બનવા માટેની ઉંમર તો કે ત્રીસ વર્ષ, રાષ્ટ્રપતિ બનવા માટે પાંત્રીસ વર્ષ. ભારતના પ્રથમ મુખ્ય ચૂંટણી આયુક્ત કોણ હતા? તો કે સુકુમાર સેન. ભારતમાં નાણાં બિલ કયા સભામાં રજૂ થાય છે? તો કે લોકસભામાં. નાણાં બિલ ક્યાં? મની બિલ લોકસભામાં. ભારતનું પ્રથમ સામાન્ય ચૂંટણી વર્ષ કયું હતું? તો કે ઓગણીસો એકાવનથી બાવન. પછી છે સંવિધાનિક ઉપચારનો અધિકાર કઈ કલમમાં છે? તો કે કલમ નંબર બત્રીસ. બંધારણનો હૃદય અને આત્મા કોને કહેવામાં આવે છે? તો કે કલમ બત્રીસને. ભારતમાં પ્રથમ કેબિનેટ સચિવ કોણ હતા? તો કે એન આર પિલ્લઈ. રાજ્યસભાની સ્થાપના ક્યારે થઈ હતી? તો કે ઓગણીસો ને બાવનમાં. ભારતમાં લોકપાલ અને લોકયુક્ત અધિનિયમ કયા વર્ષમાં પસાર થયો હતો? તો કે બે હજાર અને તેરમાં. ભારતના પ્રથમ લોકપાલ કોણ બન્યા હતા? તો કે પિનાકી ચંદ્ર ઘોષ. જિલ્લા યોજના કોના અમલ કોના દ્વારા અમલમાં મુકાય છે? તો કે જિલ્લા પંચાયત દ્વારા. ભારતમાં રાષ્ટ્રપતિ શાસન કઈ કલમ હેઠળ લગાડવામાં આવે છે? કલમ ત્રણસો ને છપ્પન. જો ટોટલ કેટલા દિવસ હોય? ત્રણસો ને પાસઠ હોય. પાસઠમાંથી પાસઠ છે ને ઊંધા કરી દેવાના, ત્રણસો ને છપ્પન. કયું? રાષ્ટ્રપતિ શાસન લાગુ પડે. રાજ્યસભા ક્યારે ખાલી જગ્યા થતી નથી? તો કે વિઘટિત રાજ્યસભા કોઈ દી થતી નથી. હમણાં પૂછેલો ક્વેશ્ચન કે ટેમ્પરરી ગૃહ કયું છે? તો કે લોકસભા, કારણ કે લોકસભાનું વિઘટન શક્ય છે, જ્યારે રાજ્યસભાનું ક્યારેય વિઘટન થતું નથી. લોકસભાના સભ્યોની પસંદગી કઈ પદ્ધતિથી થાય છે? તો કે બહુમતી પદ્ધતિથી, લોકો ચૂંટણી દ્વારા એમને સિલેક્ટ કરે છે. ભારતમાં ધર્મનિરપેક્ષ શબ્દ કયા સુધારા દ્વારા પ્રસ્તાવનામાં ઉમેરાયો? બેતાલીસમો સુધારો. આમુખમાં જેટલા સુધારા આવશે ને બધામાં બેતાલીસમો સુધારો આવશે. ભારતમાં નાગરિકના મૂળભૂત હકો સ્થગિત કરી શકાય છે કયા સમયે? તો કે તાત્કાલિક સ્થિતિ દરમિયાન અને રાષ્ટ્ર રાષ્ટ્રપતિ જ્યારે શાસન લાગુ પડે ત્યારે. રાષ્ટ્રપતિ ચૂંટણી નહીં, રાષ્ટ્રપતિ શાસન આવશે. એવો ઓપ્શન હોય તો એ ટીક કરવાનું, નહીં તો તાત્કાલિક સ્થિતિ દરમિયાન. ભારતમાં સંવિધાન સભાના કુલ સભ્ય કેટલા હતા? તો કે બસો ને નવ્વાણું. ભારતમાં પ્રથમ દલિત વડાપ્રધાન કોણ હતા? તો કે હજી કોઈ દલિત વડાપ્રધાન છે નહીં, કોઈ નહીં. ભારતમાં મહિલા અનામત બિલ કેટલા ટકા અનામત આપે છે? તેત્રીસ ટકા રિઝર્વેશન મળે છે. ભારતમાં સુપ્રીમ કોર્ટ હેઠળ કઈ સુપ્રીમ કોર્ટ કઈ કલમ હેઠળ સ્થાપિત છે? તો કે કલમ એકસો ચોવીસ. ભારતના રાજ્ય પ્રમુખ કોણ છે? તો કે રાષ્ટ્રપતિ.
ભારતના વાસ્તવિક કાર્યકારી વડા કોણ છે? તો કે વડાપ્રધાન. I hope તમને આ લેક્ચર યુઝફુલ રહ્યો હશે. સો ક્વેશ્ચનમાંથી આરામથી જો પોતે કોઈ હાથે પોતાની જાતે છે ને આન્સર ટીક કરવાની ટ્રાય કરી હશે, જો તમારે eighty one eighty two something marks આવે છે તો તમારું ક્વોલિટી સારું છે, બહુ જ સારું કહેવાય. I hope તમને લેક્ચર યુઝફુલ રહ્યો હશે. જો તમે લેક્ચર લાઇક ના કર્યો તો લાઇક કરજો. બે ક્વેશ્ચનમાંથી એક ક્વેશ્ચનનો આન્સર તમે કહી દીધો, એક ક્વેશ્ચનનો આન્સર તમારે કમેન્ટ કરવાનો છે અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો આપણી ચેનલ. Thank you.